થરાદ શહેરમાં નશીલી ગોળીઓ અને ડ્રગ્સ જેવા માદક પદાર્થોના વેચાણ અને વ્યસનનો વ્યાપ દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે થરાદ પોલીસે આવા તત્વો સામે લાલ આંખ કરી છે. બુધવારે થરાદ પોલીસ મહેશ્વરી સોસાયટીમાં એક મોટી રેડ કરીને 1 લાખ રૂપિયાથી વધુની કિંમતની નશીલી ગોળીઓનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા રામ મહેશ્વરી અને તેના સાથી દિલીપ ખત્રીની ધરપકડ કરી છે. આ અંગે થરાદના વિભાગીય પોલીસ અધિક્ષક એસ.એમ. વારોતરિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજીને વિગતો આપી હતી. તેમણે સ્પષ્ટ જણાવ્યું કે આવા માફિયાઓને કોઈ પણ ભોગે છોડવામાં આવશે નહીં. પ્રાપ્ત માહિતી અનુસાર થરાદ શહેરની મહેશ્વરી સોસાયટીમાં આવેલા એક બંધ રહેણાંક મકાન ખાતે પ્રતિબંધિત નશાકારક દવાઓનો સંગ્રહ કરી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર તેનો નશો કરતા ઈસમોને વેચાણ થતું હોવાની ગુપ્ત માહિતી થરાદ પોલીસને મળી હતી. આ માહિતીના આધારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ ઇન્સ્પેક્ટર એજી રબારી સાથે થરાદ પોલીસ ટીમે એનડીપીએસ એક્ટ હેઠળ સફળ રેડનું આયોજન કર્યું હતું. આ સંયુક્ત ઓપરેશનમાં થરાદ પોલીસ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા આશરે 2,43,000ની કિંમત ધરાવતી એનડીપીએસ એક્ટ હેઠળ પ્રતિબંધિત અલ્પ્રાઝોલમ નામની 1,00,800 ટેબ્લેટનો વિશાળ જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. સ્થળ પરથી જ રામભાઈ વેદવ્યાસ મહેશ્વરી અને દિલીપભાઈ મેઘરાજભાઈ ખત્રી નામના બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ઇન્ટરમીડિયેટ ક્વોન્ટિટીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. થરાદના વિભાગીય પોલીસ અધિક્ષક એસ.એમ. વારોતરિયાએ લોકોને અપીલ કરી છે કે આવી નશીલી દવાઓ અને ગોળીઓ, એમડી ડ્રગ્સ જેવી કોઈ પણ જગ્યાએ થરાદ શહેર અથવા થરાદ તાલુકામાં મેડિકલ સ્ટોર ઉપર કે કોઈ પણ અન્ય જગ્યાએ વેચાતી હોય તો તાત્કાલિક થરાદ પોલીસનો સંપર્ક કરવો. તેમણે ખાતરી આપી કે જો પોલીસને આ અંગે જાણ કરવામાં આવશે તો જાણ કરનાર વ્યક્તિનું નામ ગુપ્ત રાખવામાં આવશે.
અમે થરાદ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે અમારા ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ તેમજ અમારા સરહદી રેન્જના વડા આઈજીપી શ્રી કોરડિયા સાહેબ અને અમારા બનાસકાંઠા જિલ્લાના એસપી શ્રી અક્ષરા સાહેબની સૂચના હતી કે ભાઈ, તમામ મેડિકલ સ્ટોરો ચેક થઈ જવા જોઈએ અને તમામ મેડિકલ સ્ટોરની અંદર એમના જે નીતિ નિયમો પ્રમાણે દવા વેચાય છે, કોઈ બીજા એનડીપીએસને લગતી જે અમુક પ્રતિબંધિત દવાઓ છે એ દવાઓ વેચાતી નથી તેની ખાતરી કરવી. આની સાથે ફૂડ અને ડ્રગ્સ ઇન્સ્પેક્ટરો હોય તો એને પણ સાથે રાખીને આખી અમારે જે કાર્યવાહી કરવાની હતી, મેગા ડ્રાઈવ અમે ઓપરેશન ચલાવે. એમાં થરાદ પોલીસ સ્ટેશન, થરાદ ડિવિઝનની હદની અંદર ટોટલ 6 પોલીસ સ્ટેશન છે. છ છ પોલીસ સ્ટેશનમાં અમે આ ડ્રાઈવ ચલાવી અને અમને એમાં સફળતા મળે. સૌથી અગત્યની વસ્તુ એ છે કે થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અમને જે એક રામભાઈ વેદવ્યાસ કરીને માહેશ્વરી છે, એ એમની જે અગાઉ પણ એમને ત્યાં મતલબ એનસીબી દ્વારા, નેશનલ મતલબ ક્રાઇમ બ્યુરો એના દ્વારા તેમજ એલસીબી દ્વારા રેડો થઈ હતી. આ એ જ વ્યક્તિ પાસેથી અમને ફરીથી હકીકત મળેલ કે ભાઈ, હજી પણ એને આ જે પ્રતિબંધિત દવાઓ છે એ વગર લાઇસન્સે એને વેચવાનું ચાલુ કરી દીધેલું છે. એટલે અમે એ જગ્યાએ સરકારી પંચોની હાજરીમાં વિગતવારના જે ઠરાવો થાય એ ઠરાવો કરીને, બરોબર, અને બધી અમે વિડીયોગ્રાફીથી અને એવી રીતે એની ઘરે જઈને ત્યાં રેડ કરેલ. આ રેડ દરમિયાન અમને જે રામભાઈ પોતે મહેશ્વરી અને એમની સાથે બીજા દિલીપ મેઘરાજ ખત્રી જે એનો માણસ છે, આ બંને માણસો રેડ હેન્ડેડ પકડાઈ ગયા હતા. અને જે પ્રતિબંધિત દવા છે એલ્પ્રાઝોલમ, કે જેની અંદર એનડીપીએસના કન્ટેન્ટ હોય, આ દવા મતલબ સામાન્ય રીતે કોઈ મતલબ વિધાઉટ પ્રિસ્ક્રિપ્શન કોઈ વેચી શકતું નથી અને પ્રતિબંધિત છે. એનડીપીએસના શેડ્યુલ H1ની દવા છે. આ દવા જો કોઈ આવી રીતે કોઈ પણ લાઇસન્સ વિના અને ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના ના વેચે તો તેના ઉપર એનડીપીએસની કલમો તળે ગુનો દાખલ થાય. એટલે અમે આ વ્યક્તિ ઉપર અમે તો એનડીપીએસની સેક્શન્સ મુજબ એનડીપીએસ એક્ટની કલમ 8C અને 22B અને 29 મુજબ અમારા થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી મતલબ ભગીરથસિંહ જાડેજા એમણે આ ગુનો રજીસ્ટર કરાવેલ છે. અને એસઓજી છે જે આપણે પાલનપુર એસઓજી, એમના જે પોલીસ ઇન્સ્પેક્ટર હતા રબારી, એ રબારી આ રેડિંગ પાર્ટીમાં એમના મતલબ રાહબરી હેઠળ અને અમારા જે ઉપરા અધિકારીઓ છે એમની બધી સૂચનાથી આ રેડ કરવામાં આવેલી. આ રેડ દરમિયાન અમે એમની પાસેથી કુલ 1,00,800 જેટલી મેડિકલ ટેબ્લેટ્સ જે કબજે કરેલ છે. અને આમ જોઈએ તો કુલ મુદ્દામાલ મેડિકલ ટેબ્લેટ સાથેનો જે કુલ મુદ્દામાલ મોબાઈલ અને બધું મળીને લગભગ 2,54,538.80 પૈસાનો મુદ્દામાલ અમે કબજે કરેલ છે અને એનડીપીએસ હેઠળ અમે એની ધરપકડ પણ કરેલ છે. અને હવે સૌથી અગત્યની વસ્તુ એ છે કે આ આમનો પુત્ર પણ અત્યારે જેલમાં છે, એટલે આ વ્યક્તિ છે એ હેબિચ્યુઅલ છે, આવી પ્રતિબંધિત એનડીપીએસ લગત દવાઓ વેચવાનો પ્રતિબંધિત છે, મતલબ એનો પોતે વેચાણ કરે છે, એટલે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ઇવન અમારાથી થાય એટલું પાસા પછી એમની ઉપર શક્ય હોય ત્યાં તપાસ દરમિયાન જો જણાશે તો ગુજસીટોક અને બીજી તડીપાર આવી બધી કાર્યવાહી પણ કરવામાં આવશે. અને અમે અત્યારે એ દિશામાં તપાસ કરી રહી છીએ કે ખરેખર આ કેટલા કેટલા લોકોને સપ્લાય કરતો, પછી કેટલા કેટલા લોકો એને મતલબ ક્યાંથી એ દવા લઈ આવતો, આ દિશામાં પણ અમારી ઊંડાણપૂર્વક તપાસ થશે. અને અત્યારે તપાસ આ કેસની તપાસ છે એ થરાદ પોલીસ સ્ટેશનના police sub inspector CP Chaudhary ચલાવી રહ્યા છે અને સીધા અમારા દેખરેખ હેઠળ તપાસ થઈ મતલબ ચાલે છે. અમે આમાં જે કોઈ હશે ચમરબંધી એને છોડવામાં નહીં આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. અને જાહેર જનતાના પત્રકાર મિત્રો વતી જાહેર જનતાને એ પણ અપીલ છે, વિનંતી છે કે તમારી આજુબાજુ ક્યાંય પણ કોઈ જો બોગસ ડૉક્ટરો હોય કે તમારી આજુબાજુ કોઈ આવી મતલબ છૂટકથી દવાઓનું વેચાણ કરતા હોય, તમને જાણવા મળે તો અમારા પોલીસ સ્ટેશનના નંબર છે, 100 નંબર છે, મારા નંબર છે 99784 08266, એ ઉપર તમે ફોન કરીને પણ અમને માહિતી આપી શકો.